Oh, baby girl. Oh, baby girl. Oh, baby girl. We gon' make it last all night long. Oh, baby girl.
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તમે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા નહીં, કેમ કે તમારા નવા નવા વિડીયો તમને પહોંચતા રહે. તો મિત્રો, આજે હું જવાનો છું જવાનો છો કે જોધપર નદી, તો નદીમાં ત્યાં તો નવી નવી માછલીઓ પકડવા પકડવાનો છો ને, એટલે કે નવી જગ્યાએ જગ્યાએ હું તો જવાનો છું. અને મારો આ વિડીયો છે ફિશિંગ પાર્ટ ત્રીજો, એટલે કે મારા ફિશિંગ પાર્ટ બે તો વિડીયોમાં તો ઘણા બધા વ્યૂઝ ને એવા તો બધા આવ્યા હતા અને તો ઘણા બધા બધાની તો કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે તો માછલી પકડવા જાઓ છો તો તમે તો શું શું વસ્તુ લઈ જાઓ છો, તો હું તમને એ બધું તો વસ્તુ બતાવું છું. તો મિત્રો, આ બધી બધી છે મારી વસ્તુ. તો આજે માછલી પકડવાનું છે, જારો એટલે પાણી કરવાનો જારો છે, તો આ માછલી પકડવામાં તેને આ જારાનો તો ઉપયોગ કરું છું. અને એક આ બીજી છે મારી બ્લૂટૂથની હેન્ડસ્પ્રી, એટલે કે આને એક બીજું આ બકલ છે બકલ છે તો આ આ હેન્ડસ્પ્રી મારા વિડીયોમાં તો મને બહુ જ તો કામ આવે છે ને મેં તો દેશી જુગાડ કર્યો છે કે તમારી પાસે તો આ બ્લૂટૂથવાળી હેન્ડસ્પ્રી હોય તો તમે પણ મારી રીતના તો ઉપયોગ કરી શકો છો. અને એક આ જો બોટલ છે, તો આ બોટલમાં મને તો એમ થાય છે થાય કે ઘરે લઈ જાઉં માછલી, તો આ બોટલમાં માછલી ભરીને લાવું. અને પછી આ છે મારું ચાર ઇંચનું બાઉલ, એટલે કે આ બાઉલ છે, તો આ બાઉલમાં હું ત્યાં નદીમાં તો માછલી પકડું તો તો હું તમને બાઉલમાં સરખી રીતે બતાવી શકું. તો આ બધી મારી વસ્તુ છે, બધી માછલી. તો હવે તો હું તો જોધપર નદીએ જાઉં છું ને નદીમાંથી માછલીઓ પકડીશું નવી નવી.
તો મિત્રો આવી ગયો છે જોધપર નદી અને નદીમાં તો જોઈ લે અહીંયા તો ઘણી બધી માછલીઓ છે. હું તમને તો ઘણી બધી માછલીઓ બતાવી છે અને હું તમને માછલીઓ ઘણી બધી તો માછલીઓ પકડી છે ને કે આ છે જો પાછળ છે જોધપર નદીનો ડેમ, એટલે કે મચ્છુ ડેમ મોરબી બે ડેમ છે. અહીંયા તો ઘણી પાણી તો ઘણું બધું ચોખ્ખું છે, મસ્ત મસ્તનું. તો આની અંદર તો ઘણી બધી માછલીઓ છે, નાની નાની માછલીઓ. તો અહીં જો તો ઘણી બધી માછલીઓ દેખાય છે ને, નાની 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 તો માછલીના તો ઘણા બધા બચ્ચા છે અહીંયા તો. અહીંયા તો એક કામ કરીશ તો અહીંયા તો માછલીના બચ્ચા ઘણા બધા છે, તો માછલીના બચ્ચા તો અહીંયા તો પકડવાની હું તો ટ્રાય કરું છું કે કેટલા માછલીના બચ્ચા તો બચ્ચા તો અહીંયા પકડાય. તો હવે તો બધા માછલીના બચ્ચા પકડું છું હવે હું. તો મિત્રો અહીંયા જો ઘણી બધી માછલીના બચ્ચા આવી ગયા છે ને, નાના નાના બચ્ચા તો અહીંયા ઘણા બધા માછલીના બચ્ચા આવી ગયા છે ને. અને તો આલી બાજુ તો ઘણી બધી મોટી મોટી તો માછલી છે. અહીં તો મારા ઘરે છે એવડી એવડી તો મોટી મોટી માછલી છે ને. આ બધી માછલી છે કીલી માછલી છે. તો અહીંયા તો જો ઘણા બધા માછલીના બચ્ચા ત્યાં આવી ગયા છે. હમણાં તો થોડાક આવે આવે તો નજીક આવે તો પછી બધી માછલીને હું પકડી શકતો. હજે તો ઘણી બધી છેટી છે બધી માછલી અહીંયા. તો મિત્રો મેં ભરી લીધું છે બાઉલમાં પાણી. તો મેં જો આ ઝારો પડ્યો પડ્યો છે ને નીચે, તો મેં ઝારામાં એક માછલી મેં પકડી છે. પછી તમે આ બાઉલમાં મેં પાણી ભર્યું છે ને આ બાઉલમાં બાઉલને તો એક જગ્યાએ એને રાખી દઉં છું, બાઉલને નીચે રાખી દીધું છે ને. અને તો જો દેખાય છે અને તો મેં આની અંદર તો એક એક માછલી મેં પકડી છે. તો એ માછલી છે કીલી માછલી, જો એમાં તો દેખાય છે. તો આ કીલી માછલી છે મોટી અંદાજે. આ તો ઘણી બધી એક્ટિવ માછલી છે ને, જો મસ્તનો કલર છે, કીલી માછલી મેં પકડી છે. તો તો અહીંયા જો નાનકડું છે ખબર છે પાણી છે, તો પાણી તો ઘણું બધું ઊંડું ઊંડું નથી, એટલે કે હું તો પાણીની અંદર જઈશ ને અને તો એની અંદર તો ઘણી બધી માછલી છે. અંદાજે તો દસ પંદર માછલી તો અહીંથી આ જગ્યાએથી માછલી પકડીશું, બધી માછલી પકડીશું. તો મિત્રો મેં અહીંયાથી તો પાંચ માછલીઓ પકડી છે બધી મસ્તની જેમ કલર કલરફુલ માછલી છે, નાની નાની માછલી છે ઘણી બધી. તો એટલે મસ્તનો કલર છે માછલી. અહીંયાથી તમે પાંચ માછલીઓ પકડી છે. અને તો હજી તો હજી તો મને એમ લાગે છે કે હજી હજી તો પાંચ છ સાત માછલી પકડી લઉં, પછી જઈશું ઘરે હવે. તો મિત્રો હું બીજી જગ્યાએ આવી ગયો છું ને, જો અહીંયા તો થોડુંક જ પાણી તો ભર્યું છે. તો આ પાણીની પાણીની અંદર હું જઈશ અને તો આને આની અંદર તમે જોયું હતું કે ઘણી બધી મોટી મોટી માછલી હતી, મેં પકડી પકડી હતી. એના કરતાં તો મોટી મોટી માછલીઓ છે. તો પાણી તો થોડુંક તો ભર્યું છે, તો હું તો પાણીની અંદર જઈશ અને પછી આનાની તો માછલીઓ પકડીશ અંદર હું. તો મિત્રો પાણીની અંદર આવી ગયો છું ને અહીંયા ઘણી બધી મોટી મોટી માછલીઓ દેખાય છે. અહીંયા જોઈ લો કેટલી બધી માછલી છે, જોઈ લો મોટી મોટી, એ બધી ભાગી ભાગી. તો મિત્રો અહીં જોઈ લો આજે માછલી નાખું ગેંગ છે, જોઈ લો માછલીઓ આજે બધી ભાગા ભાગી થઈ ગઈ છે માછલીઓ. હવે જેમાં તેમાં તો અંદર ગુચી ગઈ છે માછલી. માછલી આમાં સંતાઈ ગઈ છે ખડની અંદર. તો મિત્રો મેં જો અહીંયાથી એક એક માછલી પકડી છે, તો આ માછલીને બાઉલમાં તો અને તો માછલીને જવા દઉં છું. પછી બીજી માછલી અહીંથી હું પકડીશ બધી માછલી. આ મારું બાઉલ છે, બાઉલમાં અને માછલીને જવા દઉં છું. માછલી મોટી માછલી છે ને આજે અહીંયા તો ડેમની અંદર તો કીલી માછલી મને મળે છે ને, બીજી માછલી તો મને મળતી નથી. બીજી માછલી મળે તો એ માછલી તમને બતાવવાનું છે, બધી માછલી હું તમને. તો મિત્રો મને અહીંયા તો ઘણી બધી મોટી મોટી મેં માછલી પકડી છે ને, જો બાઉલની અંદર તો મેં મોટી મોટી માછલી પકડી છે અને જોઈ લે તો ઘણી બધી કલરમાં કલરફુલ માછલી છે ને, બધી એક જ વેરાયટીની માછલી છે. તો આ માછલીનું નામ છે કીલી માછલી. અને હું તમને તો બાઉલ ઉપાડીને તો બતાવશું કે કેટલી કેટલી માછલી છે અંદર. તો મિત્રો એ તો કલરફુલ માછલી છે, ઘણી બધી માછલી અંદર આજે તો હું તો હું મને ખબર નથી મેં કેટલી બધી માછલી પકડી છે. અને તો આ આ ફિશિંગ પાર્ટ તમને તો કેવો કેવો લાગ્યો તો તો કોમેન્ટ કરજો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આગળ આગળ મારા નવા નવા વીડિયો જોતા જાજો. તો મિત્રો મને આજે બહુ જ મજા આવી માછલી પકડવાની અને મેં તો મેં ઘણી બધી માછલી પકડી છે. હું તમને પણ કહી નથી શકતો કે મેં આટલી માછલી મેં પકડી છે. તો આજે મને માછલી પકડવાની બહુ જ મજા આવી. મારા વિડીયોમાં તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તમારા મિત્રોને વિડીયોમાં મારો વિડીયો મોકલી દેજો. અને મારા યુટ્યુબ ચેનલમાં મારા ત્રણ હજાર સબસ્ક્રાઈબર મારા પૂરા કરવાના છે. તો મારા તમે ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ઘરે અને તો માછલી પકડીને લાવ્યો છું કે આ શીશામાં ભરીને લાવ્યો છું માછલી. તો માછલી જોઈશું કે કેટલી માછલી મરી છે કે નથી મરી, તો તો જોઈશું. તો મિત્રો બાઉલમાં ભરેલા છે ચોખ્ખું પાણી અને પછી આપણે માછલી દેખાય છે સારી સારી માછલીની બધી માછલી. હવે તો પાણી ભરી લઈશું હવે. તો મિત્રો બોટલમાં છે માછલી, તો ટપમાં તો બધી માછલીને નાખી દઉં છું. પછી માછલી પકડીને તો બાઉલમાં એને માછલીને નાખીશ અને ચોખ્ખું પાણી થઈ જશે બધું. તો હવે તો માછલી આપણે દેખાય છે ક્લિયર. તો એટલે માછલી જોઈએ ઘણી બધી માછલી છે, તો બધી માછલીને પકડીને તો બાઉલમાં નાખું છું. પછી માછલી હું તમને બતાવું છું કે.
તો મિત્રો, મેં બધી માછલીના બાઉલમાં નાખી દીધી દીધી છે ને એકાય માછલી મરી નથી ને માછલીનો કલર જોઈએ, મસ્તનો કલર છે, એટલે કે માછલીના શોપમાં હોય તો તે જ માછલી છે આ માછલી. તો તે જ માછલી મને મળી છે ને નદીમાંથી. અને કે કેમ કે તો આ આ માછલીનું માછલીનો બનાવ કા નાકાર પોન બનાવ કે કા નાકાર મારા માછલી ઘર છે, તો માછલી ઘરની અંદર માછલીને નાખું તો મને તો કોમેન્ટ કરજો. પછી તો આ માછલીનો એ રીતના હું સેટઅપ હું કરવાનો છું હવે.